સ્થિતિસ્થાપકતા. જ્યારે કોઈ પદાર્થ પર બળ લાગે છે ત્યારે તે પદાર્થનો આકાર બદલાઈ જાય છે. આમ ઘન પદાર્થમાં બાહ્ય વિરૂપક બળ દ્વારા વિરૂપણ ઉત્પન્ન કરી શકાય છે. આ શું છે તે સમજીએ. આ રીતે લાકડાનો કોઈ બ્લોક હોય, એટલે કે લાકડાનો લાકડાનું બનેલું હોય, અને જો તેના પર બળ લાગે, અને ગતિ નથી કરાવવાની આપણે, એનો અહીંયા જ રાખવાનો છે, સ્થિર જ રાખવાનો છે, પણ જો તેના પર આ રીતે બળ લાગે, આ રીતે આમ સ્થિર હશે, તો લાકડાનો આકાર બદલાતો નથી. પણ જો રૂનું પૂમડું લેવામાં આવે અને તેના પર બળ લાગે તો તેનો આકાર બદલાઈ જાય છે, આવો થઈ જશે કદાચ. અને જો સ્પંજ લેવામાં આવે, જેમાં કાણા હોય છે ને કાણાની વચ્ચે હવા હોય છે, આથી તેના પર જો બળ લગાડવામાં આવશે તો તેનો આકાર બદલાઈ જશે. તો ધારો કે એની પર હું આ રીતે ઉપરથી બળ લગાડું છું, અહીં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ઉપરથી બળ લગાડવામાં આવે તો તે બળ લાગે છે ત્યાં સુધી આ રીતે એનો આકાર આવો થઈ જશે, પણ જેવો બળ લઈ લેવામાં આવશે, બળ છોડી દેવામાં આવશે, તો ફરી પાછો તેનો આકાર જેવો હતો તેવો જ આકાર તે ફરીથી પ્રાપ્ત કરે છે. પહેલા આ રીતે દબાઈ ગયો અને પછી ફરી પાછું જો બળ લઈ લેવામાં આવશે તો ફરી પાછો જે હતો એનો એ આકાર એ પ્રાપ્ત કરી શકે છે. આ જે બળ લાગે છે એને વિરૂપક બળ કહેવામાં આવે છે અને પદાર્થની અંદર એનો જે આકાર બદલાય છે આ વિરૂપક બળ બળને કારણે તેને વિરૂપણ કહેવામાં આવે છે. અહીં જે સ્પંજ છે તેના પર બળ લગાડ્યું ત્યારે તેનો આકાર આ રીતે બદલાયો. ફરી પાછું જ્યારે બળ લઈ લીધું તો તેનો જે મૂળ અવસ્થા હતી તેની તે અવસ્થા તેને પ્રાપ્ત કરી લીધી. પદાર્થના આવા ગુણધર્મને સ્થિતિસ્થાપકતા કહેવામાં આવે છે. વિરૂપક બળ દૂર કરતા જો પદાર્થ પોતાની મૂળ સ્થિતિ સંપૂર્ણપણે પ્રાપ્ત કરી શકતો હોય, વિરૂપણ વિરૂપક બળ દૂર કરતા પદાર્થ પોતાની સંપૂર્ણ મૂળ સ્થિતિ પ્રાપ્ત કરી શકે તો તેવા પદાર્થને સંપૂર્ણ સ્થિતિસ્થાપક કહેવામાં આવે છે. પણ વિરૂપક બળ દૂર કરતા પદાર્થ પોતાની મૂળ સ્થિતિ અંશતઃ, એટલે કે થોડીક પણ, અંશતઃ પણ પ્રાપ્ત ન કરી શકે તો તેવા પદાર્થને સંપૂર્ણ અસ્થિતિસ્થાપક પદાર્થ, પેલું સ્થિતિસ્થાપક હતું, હવે આ અસ્થિતિસ્થાપક, સંપૂર્ણ અસ્થિતિસ્થાપક પદાર્થ કહેવામાં આવે છે. જો તે પદાર્થને અંશતઃ સ્થિતિસ્થાપક પદાર્થો કહેવામાં આવે, જેવા પદાર્થો અંશતઃ પોતે પોતાની મૂળ અવસ્થા પ્રાપ્ત કરી શકે, એટલે કે વિરૂપક દૂર કરતા જો પદાર્થ પોતાની મૂળ સ્થિતિ અંશતઃ પ્રાપ્ત કરી શકે, અંશતઃ મૂળ સ્થિતિ પ્રાપ્ત કરી શકે તો તેને અંશતઃ સ્થિતિસ્થાપક પદાર્થ કહે છે. વિકૃતિ. પદાર્થ પર બાહ્ય બળ લગાડતા તેની લંબાઈ, કદ કે આકાર બદલાય છે. જો તેના પર બળ લગાડવામાં આવે તો તેની લંબાઈ, કદ કે આકાર બદલાય છે અને આ દરેક ફેરફારને અનુરૂપ ત્રણ પ્રકારની વિકૃતિની વ્યાખ્યા આપવામાં આવે છે. એટલે કે ત્રણ પ્રકારની વિકૃતિ હોય છે. સૌપ્રથમ જોઈએ પ્રતાન વિકૃતિ. પ્રતાન વિકૃતિ એટલે પદાર્થ પર બાહ્ય બળ લગાડતા તેની લંબાઈમાં થતા ફેરફાર અને મૂળ લંબાઈનો ગુણોત્તર. લંબાઈમાં થતો ફેરફાર એના છેદમાં એની મૂળ લંબાઈ, આ જે ગુણોત્તર મળ્યો તેને પ્રતાન વિકૃતિ કહેવામાં આવે છે, જેને એપ્સિલોન એલ વડે દર્શાવવામાં આવે છે પ્રતાન વિકૃતિને. અહીંયા આકૃતિની અંદર એક સળિયો દર્શાવેલો છે. આ સળિયા પર જો આ રીતે બાહ્ય બળ લગાડવામાં આવે તો તેની લંબાઈમાં ડેલ્ટા એલ જેટલો વધારો થાય છે. અને એ જ રીતે જો અહીંયા ઘડીથી અને બાહ્ય બળ જેમ અહીંયા ઘડી ખેંચ્યો તો વધારો થયો અને આવી રીતે દબાયો તો અહીંયા ઘડી ડેલ્ટા એલ જેટલો તેની લંબાઈમાં ઘટાડો થયો. જો બાહ્ય બળને કારણે સળિયાની લંબાઈમાં વધારો થતો હોય, સળિયાની લંબાઈમાં ફેરફારને ડેલ્ટા એલ કહીએ અને મૂળ લંબાઈને એલ કહીએ તો પ્રતાન વિકૃતિ એલ બરાબર એપ્સિલોન એલ બરાબર ડેલ્ટા એલ ના છેદમાં એલ. હવે જો સળિયાની લંબાઈમાં વધારો થતો હોય તો તે પ્રતાન વિકૃતિને તણાવ વિકૃતિ કહેવામાં આવે છે, તણાવ વિકૃતિ. અને જો સળિયાની લંબાઈમાં ઘટાડો થતો હોય તો તેને દાબીય વિકૃતિ કહેવામાં આવે છે. હવે બીજું છે કદ વિકૃતિ. કદ વિકૃતિમાં કોઈ પદાર્થની સપાટી પર બધે જ સપાટીને લંબરૂપે બળ લગાડવામાં આવે તો તેના કદમાં ફેરફાર થાય છે. આ રીતે એક પદાર્થ છે, આ પદાર્થની ઉપર આ રીતે બધી જ દિશામાંથી બળ લગાડવામાં આવે તો તેના કદમાં ફેરફાર થાય છે અને કદમાં ફેરફાર, જે આંશિક ફેરફાર થયો તેને કદ વિકૃતિ કહેવામાં આવે છે. જો પદાર્થનું મૂળ કદ જે છે એ વી હોય અને કદમાં જે ફેરફાર થાય છે તે ડેલ્ટા વી હોય તો કદ વિકૃતિને એપ્સિલોન વી વડે દર્શાવવામાં આવે છે, એટલે કે ડેલ્ટા વી ના છેદમાં વી આપણને કદ વિકૃતિ મળે છે. ત્રીજું છે આકાર વિકૃતિ. કોઈ પણ પદાર્થ પર તેના કોઈ આડછેદ પર આડછેદને સ્પર્શીય બળ લગાડવામાં આવે તો તેના આકારમાં ફેરફાર થાય છે. લંબાઈ અને કદની જેમ જે આકારનો ફેરફાર છે તેને માપી શકતા નથી. એને હવે આપણે સમજીએ. અહીં આકૃતિની અંદર એક સમઘન દર્શાવ્યો છે. એ સમઘન છે તેના સમતલો ધ્યાનમાં લો, A B C D, B G F C, D E F C, D A H E. આ ચાર સમતલ પર સ્પર્શક રૂપે સમાન મૂલ્યના બળો લગાડવામાં આવે છે. એટલે કે અહીંયા ઘડી આ દિશામાં ઉપરની દિશામાં બળ લાગે છે, અહીંયાથી આ રીતે જમણી બાજુ, અહીંથી આ રીતે ડાબી બાજુ અને નીચેની દિશામાં. તો આ જે છે સમતલ, તેનો નવો જે આકાર આપણને મળ્યો એ કંઈક આવો મળે છે. આ રીતે અહીંયા આકૃતિમાં ડોટેડ લાઈન વડે દર્શાવેલું છે. તેનો હવે જે આકાર મળ્યો તે આ રીતે મળે છે. આ સ્થિતિમાં પદાર્થ પર કુલ બળ અને કુલ ટોર્ક શૂન્ય હોવાથી પદાર્થ રેખીય તેમજ ચાક ગતિ આ બંનેના સંતુલનમાં છે, પરંતુ આ પદાર્થ પર પરસ્પર વિરોધી દિશામાંના બળ યુગ્મો લાગતા હોવાથી આકારનો વિરૂપણ ઉદ્ભવે છે. અહીંયા વિરોધી દિશામાં એક જમણી બાજુ છે તો બીજો ડાબી બાજુ છે, એક ઉપરની તરફ છે તો એક નીચેની તરફ છે, એટલે કુલ બળ પણ શૂન્ય છે, ટોર્ક પણ નથી ઉદ્ભવતું, એટલે તે સંતુલન અવસ્થામાં છે. પણ તેના આકારમાં વિરૂપણ ઉદ્ભવવાનું કારણ, એટલે કે આકાર બદલાવાનું કારણ બળ યુગ્મ જે ઉદ્ભવે છે સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાંના, પણ તેમની વચ્ચે અંતર આવેલું છે, એ બળો વચ્ચે અંતર છે, બરાબર? એને કારણે તેનો આકાર બદલાય છે. અહીં આકૃતિ બી ની અંદર આ જે સમતલ છે, આ જે બીજી આકૃતિ છે, આ એ આકૃતિ છે અને આકૃતિ બી છે. આ બી ની અંદર આ જે સમતલ છે તે કે તેમાં આકાર કેવી બદલાઈને જે બને છે તે આકાર દર્શાવેલો છે. હવે આપણે કોઈ એક સમતલની વાત કરીએ, એ બી સી અને D. A B C D આકૃતિ એમાં દર્શાવ્યા અનુસાર આ રીતે હતા, એ બી સી અને ડી. સી અને ડી ડી છે એના એ જ દિશામાં રહે, પણ એ અને બી છે એમાં આ રીતે એ અહીંયા જશે અને બી બિંદુ છે તે અને સમાંતર આ રીતે આગળ વધશે. તો હવે જે આ બિંદુ આવ્યું, આ A dash, B dash, C dash અને ડી ડેશ, આ જે ઊંચાઈ છે એની એચ જેટલી છે. અહીંયા જેને ખૂણો આપ્યો એ થીટા છે, આટલું અંતર જે છે એ એક્સ જેટલું છે. એ બી અને બી સી વચ્ચેનો જે ખૂણો છે, એ બી અને બી સી વચ્ચેનો આ જે ખૂણો છે એ પાઈ બાય ટુ હતો, પણ હવે તે પાઈ બાય ટુ રહેતો નથી અને બદલાઈ જાય છે. એટલે કે A dash, B dash, C dash અને ડી ડેશ જે છે એનો જે ખૂણો છે એ બદલાઈ જશે. અહીંયા ઘડી પહેલા એ બી સી ડી આ રીતે હતું અને હવે કઈ આ રીતે થઈ ગયું. એટલે આ જે ખૂણો જે છે એ પહેલા પાઈ બાય ટુ હતો, પણ હવે pi by two minus theta થઈ જશે. અહીંયા અહીંયા જે રીતે દર્શાવ્યું છે કે પહેલા પાઈ બાય ટુ, પણ હવે જે છે ખૂણો આ બંને વચ્ચેનો એ pi by two minus theta જેટલો બની જાય.
છે. એ જે વિરૂપણ છે એ અહીંયા ઘડીમાં દર્શાવેલું છે. આકૃતિ સી ની અંદર જે દર્શાવ્યું છે, આ જે આકૃતિ સી છે એની માટે આપણે જોઈએ, સી ડેશ અને ડી ડેશમાં કોઈ ફરક નથી પડતો, પણ એ ડેશ અને એ બી નો જે સ્થાન છે એમાં એ ડેશ બી ડેશ નો ફરક પડે છે, બરાબર? આ જે થીટા છે એ ખૂબ જ નાનો છે, એટલા માટે એ સૂક્ષ્મ હોવાથી ટેન થીટાને આપણે લગભગ થીટા તરીકે લઈ શકીએ. આથી તેની આકાર વિકૃતિ એને એપ્સિલોન એસ વડે દર્શાવવામાં આવે છે, એટલે કે ટેન થીટા બરાબર સામેની બાજુ એક્સ ના છેદમાં પાસેની બાજુ, એટલે કે એક્સ ના છેદમાં એચ બરાબર ટેન થીટા જેટલી આપણને આકાર વિકૃતિ મળે છે. થીટાનું મૂલ્ય નાનું હશે તો થીટા બરાબર શૂન્ય થઈ જશે, એટલે એપ્સિલોન એસ છે એ પણ આપણને થીટા જ મૂલ્ય મળે છે. થીટાનું મૂલ્ય નાનું હશે તો, શૂન્ય હશે એવું જરૂરી નથી, પણ જો નાનું હોય તો, એટલે શૂન્યની નજીક હોય તો. તેનું કારણ એ કે ટેન થીટા જે છે એ થીટા જ દર્શાવે છે એના નાના મૂલ્ય માટે.